આ બાજુ નહીં.
ઓલી બાજુથી પાડ. એ પેલા આને બાંધી લઈએ. તું આમાં બેસી જીવલા લે.
હું ચાંદલો લીધો.
આ બધા બેસી જાવ, હાલો.
એટલે આ બાજુ નહીં આવે હરખો.
નહીં આવે ને પ્રકાશ આવે.
વાય છે મંદિરે.
વાહ, મંદિરે વહી જાવ. મંદિરે બી આવો, આવી આવો,
તો ગાઈઝ, રક્ષાબંધન આવી ગઈ છે ને રાખડી બાંધી છે.
ક્યારે માં જોડે.
હું ગાડી લઈને આવીશ.
તારે હું છે?
એને બાંધી રાખડી.
તને કોણ બાંધવા આવ્યું? હા, તને કોણ બાંધવા આવ્યું રાખે?
ઊભી રે ઘડીકમાં. ન્યા એટલા જ રસ્તામાં પૂછતી હશે ક્યાં આવું છે.
બાંધતો.
ત્યાં તમે જાઓ.
ગાડી સાઈડમાં મૂકો બે.
ઘડીક. અરે તમે બે ભાંડે ના કર્યા હતા ઓલી બાજુ તમારે ન્યા ઓલું કરો.
હા, ઊભી રહે સાઈડમાં.
હાલે તમે આઈ બેસી જાઓ બધા.
એ આમ બેહાય, આમ એ બેન, આમ બેહાય.
એ તે કાકા
કેમ આમ કેમ?
આમ.
કાકા ડેવીલે
હા, લે
હા, ઉગમ.
બેવાનું છે.
હા, જીવલા તો આમ જરીક ખસી જા.
આઈ ફરી આવી.
હા,
ક્યાં જેવલો છે આપણો?
જીવલા તો પેન્ટે અંદર લાગી.
હાલ. બધી લઈ આવી હું.
એટલી બધી રાખડી બાંધી કાકાને એટલી આખી માન ન બાંધી, એટલી બધી રાખડી બાંધી દે.
તને આગળ એટલી જ બાંધવાની છે. હાલ હાલો, હવે જીયન તારો વારો. ઓલી તો વાહ મહિની બંધ કરવા ઈ કરે બોલે ભાઈ, લીધા આખો પેંડો ખાઈ જા.
મીઠું મોટું તો કરે છે.
હાલો
તને કોણ બાંધવા આવ્યું?
હાલો વેદુડી, જીયાન તમે લઈ આવો બે.
હાલો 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 ભાઈ, તમારો વારો પછી તમે
હાલો
હાલે,
એક રહી રાખો.
હાલો, દેવલા માથ રાખ તારો.
હાલો દેવું, આ બધી જો આ જો આપણી છે ને આ એ બધાને આપણે હરખી લઈ લઈએ.
એ પેલે મારો વારો છે. પગ
આ છે ને જીયાનને બાંધીએ ને આ ડેવી ઓલો ઓલો નિહાળ. પછી આ હોતન જો.
આ બાટી જાતે મને આવડે છે.
દીવલા અમરે તો દીવલા ચડાક
આલે આ સાઈડ અંદર આય.
દેવલો.
દાંત કાઢે. અલે કંકુ કર ચોખા.
વેદુડી તાન તો
દેવડો કર્યો પણ રાત ના
કાન દીતી કોઈ બુંડી લાગે હું દીકરી
પાવ પતો લે બે.
એને ખવડે ઈ કે ઈ આખો પેંડો દીધો, ઈ કાન કે મોટું મોટું કરી દીધું.
ઓલો દેવલો.
હાથ દે,
અલે હવે આ બાંધ, અલે આપણે
તને કોણ બાંધવાનું છે? એટલે
અડું દે દે.
ઓ ઓ
લે હા હોય એ ગણપા હા હોય.
એ હાથ દે.
લે વળી ચાલો કરું છું. યા હરખી બાંધેલી લઈ નકરું બાંધ દઉં નો હાલે.
ના દાંડી મારે બંધ.
બહુ ગાંઠ નો વાળવાની બસ.
બસ રેડી.
અલે
દુકના લઈ લે.
કોને?
ઉભો રે જીયાન.
હા, હજી વાર પેલા રાખડી બાંધ.
ના, મને દેવાની બે ને
હા બા, બાંધી લે, બાંધી લે.
લે હવે બાંધો ઈ લે બુદ્ધિ ફાઈની છે.
બોલિંગ છે અંતુડી.
પેરું ને.
અને પછી કાઢ નાખજે તું તારે એક રાખ.
ને આમ ના લાય મારા ફોટા ઊભી રહે જાવ.
તારે
જીયાન, આમ તો જો ભાઈ.
તારે બાંધવાનું છે.
મમ્મી, બંધાઈ ગઈ બે.
હવે હાથ પગ આ બસ એમ પકડી રાખે એટલે ફોટો આવે. લે, ઈ તો લહરી ગઈ. લાય, હું હરખી બાંધો જીયાન પછી.
એ બધા હરખી બાંધે, ખાલી હાથ રાખ.
જી બુડી પર.
આમ હાથ રાખ એક વેદુ, આમ હાથ રાખ એક જીયાન ને આમ માથે હાથ રાખ એક. લે, આમ કરીને આમ કરવાનું હોય.
બે બે નો આવે રે. બે બે એક કોણ આ કાઢ દઉં.
આને હાલ લેવું, આ બેહી જા.
બુડી કોણ બાંધે? તે બે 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 બાજુ એવું ના આવે.
બસ તું હતી ના બે, એને બેહવા દે. ક્રિસ છે કોઈ પણ આમ.
આ કામ કર ધ્યાન.
પામ દેવો, આમ હરખા તો બેહો તો દેખાવ.
એ વેકેશનમાં ફેર્યા.
વેદુ, ગાંડા વેળા કરી એ
ભાઈ.
ગાંધી ચોટાડવાના હોય.
મારે એક જ બાંધવી હાલો.
સોટાડા હરખા.
બીજી તમારે ક્યાં રાખો?
વેદુ, જો આ કેવું કરે સાહેબ પેંડો.
તમે રાખો. તમે ગણપતિ વાળી ભાઈ.
બેન વાળી
દેવ તો ગાવા લઈ
જોજે.
હવે હવે નથી.
તો
હારી છે એટલી.
હાલે.
હવે રાખડી ભાઈ.
હાલે રાખડી. આ પેલા બાંધે, પછી આ.
બા બા, પછી ભણવા જાવ વીખી નાખી મારો ઓલો ચાંદલો કરવો છે ભગવાન.
હવે છે ને આ, હે,
હા.
આ ભગવાન અટાણ તો
લે ને, આમ હાથ રાખે ને દીકરો.
કાકા, રહેવા દો ને તમે, આ રાખડી તોડી જ નાખી.
તો બાંધ. ના, બસ આમ લે, છોકરી છે કોઈ.
એટલી બધી ગાંઠ વાળતા તમે હું બીજી નથી પહેરવી, હું નહીં પહેરવી,
તું હું ખાવા માંડ્યો?
આવા દે ની.
બીજી નો આવે.
એટલે આ ભાઈ ઓલી
પેંડો બહુ કે પેંડો બહુ ખાવાનું.
12, 13, 14, 16, 18, 19, 20, 21, 22, 25.
ઊભો ન થાય, બેઠો રહે અહીંયા.
ડિસ્કો કરો જ્યારે વિડીયો ઉતારી રાખડી.
હા, ફોન લેવાનો. વરસાદ.
એટલે તો સંગુડી પહેરી મામાએ.
હવે.
એમાં અહીંયા.